જે કામ કરી રહ્યા છે તેમનામાં ભારોભાર રોષ છે તે જોવા મળ્યો છે. શું કહેશો, કઈ રીતે જુઓ છો? કારણ કે આજે મધ્યપ્રદેશની અંદર સભા કરીને સભાની અંદર એક નિવેદન હતું કે મોબાઈલમાં વ્યસ્ત રહેશો, રામનું નામ લેશો તો ક્યાંક ને ક્યાંક ભીખ માગવાનો વારો આવશે. કઈ રીતે જુઓ છો આખા નિવેદનને?
2014 પહેલાં આપણે યાદ કરીએ તો આજ કોંગ્રેસે પ્રભુ શ્રી રામ કાલ્પનિક છે એની માટેનું એફિડેવિટ આપ્યું હતું, રામ સેતુ તોડવા માટેનું ષડયંત્ર રચ્યું હતું. આ તો ભારતીય જનતા પાર્ટી અને હિન્દુ સંગઠનો આગળ આવ્યા અને રામ સેતુ તૂટવા ના દીધો. આજે જ્યારે ભવ્ય રામ મંદિર બન્યું છે ત્યારે આ લોકોના પેટમાં તેલ રેડાય એ સ્વાભાવિક છે. આજે રામ ભગવાનના નામે તમે કોઈને મળો તો પણ રામ રામ કહો, અંતિમ યાત્રા હોય ત્યારે પણ રામ બોલો ભાઈ રામ આપણે બોલતા હોઈએ. ત્યારે આ કોંગ્રેસની અંતિમ યાત્રા છે 2024ની ઇલેક્શનની, એમાં પ્રભુ શ્રી રામના નામે આખું ભારતીય જનતા પાર્ટીને આખું હિન્દુસ્તાન કોંગ્રેસને રામ બોલો ભાઈ રામ કહેશે. અને કોંગ્રેસને જે બીજા બધાની માટે એમના મનમાં જે ભાવ છે કે દેશની લોકો, દેશના જનતા ભૂખ્યા મરે, એની માટે કોંગ્રેસનો એવો વારો આવશે, એ ભૂખ્યા મરશે. અને અમારી સરકારે તો ભારતીય જનતા પાર્ટીની સરકારે મોદી સાહેબના નેતૃત્વમાં 80 કરોડ લોકોને મફત અનાજ આપવાનું કામ કર્યું છે. એટલે એમને કહેવા માંગુ છું, તમે દેશના લોકોની ચિંતા ના કરશો, દેશના લોકો એક પણ વ્યક્તિ દેશમાં ભૂખે નહીં મરે એવી સરકાર અમારી છે. અને જ્યારે રામ રાજ્ય આવ્યું છે ત્યારે ઘરે ઘરે સુધીને અંત્યોદયના સુધી, છેવાડાના વ્યક્તિ સુધીને સરકારની યોજનાઓ પહોંચી રહી છે. ત્યારે દેશની ચિંતા ના કરશો, તમે તમારા સંગઠનને બચાવવા માટેનો પ્રયત્ન કરો. કારણ કે જે રીતના એમને રામ ભગવાનના મંદિરનું આમંત્રણ મળ્યું અને એને ઠુકરાયું છે એ ચોક્કસ બતાવે છે કે, અને એના પછી જે પ્રમાણે કોંગ્રેસના લોકો ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છે, આ વિભીષણ જે રીતના રાવણ જોડે રહ્યો હતો એને સમજાવવાનો ખૂબ પ્રયત્ન કર્યો, પણ રાવણની મતી મારી ગઈ હતી ત્યારે વિભીષણે પણ રાવણનો સાથ છોડીને રામ જોડે આવ્યા. એ જ રીતના આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ પણ કોંગ્રેસ રૂપી રાવણને છોડીને રામ રાજ્ય તરફ આપણે ભારતીય જનતા પાર્ટી જઈ રહી છે ત્યારે બધા જ ભારતીય જનતા પાર્ટી જોડે જોડાય છે. આ એનો ગુસ્સો છે એમનામાં, બીજું કંઈ નથી.
બિલકુલથી હાલ તમામ લોકોનો ગુસ્સો બહાર આવ્યો છે, કારણ કે જે રીતે ક્યાંક ને ક્યાંક હિન્દુઓની આસ્થાને પણ ઠેસ પહોંચી છે. ખાસ કરીને વાત કરવામાં તો જ્યારે રામ મંદિર શરૂઆત થવાની હતી, કોંગ્રેસ દ્વારા જ વાત કરવામાં આવતી કે રામનું નામ લઈને રાજકારણ ન કરવું જોઈએ. ફરી એકવાર તેમના દ્વારા જ આ પ્રકારનું વિવાદિત નિવેદન, કઈ રીતે જુઓ છો?
આપણો મુદ્દો મેઇન જોવા જઈએ તો કોંગ્રેસના શહેજાદા ગણાય એ જ કોંગ્રેસને ડૂબાડીને એમના દરેક વક્તવ્યોમાં તમે જોશો એમણે સનાતન ધર્મ વિરુદ્ધ હર હંમેશ એમણે નિવેદનો કર્યા છે, હિન્દુ ધર્મ પર એમણે આઘાત કર્યા છે. આજે જોઈએ તો 140 કરોડ લોકોના આરાધ્ય દેવ શ્રી રામ ભગવાન માટે કોંગ્રેસના શીર્ષ નેતૃત્વ જેવા કહેવાય કે જે બની બેઠેલા એવા રાહુલ, જેને પપ્પુ એટલા માટે જ કહેવામાં આવે છે કે જે પોતે એમના નિવેદનોથી હિન્દુ ધર્મ અને હિન્દુ લોકો માટે કાયમ આવા બફાટ નિવેદનો કરી અને વિરોધ પોતે પોતાનો દર્શાવી રહ્યા છે. મિત્રો, રામ ભગવાન એ લોકોના છે, એ કાલ્પનિક નથી. આજે આખો વિશ્વ રામ બન્યું છે, ભારત વર્ષ રામમય બન્યું છે. માત્ર ને માત્ર કોંગ્રેસના અમુક મુઠ્ઠી ઉછેરા લોકો જ એ રામ ભગવાનનો વિરોધ કરી રહ્યા છે. પણ એ જે એમણે નિવેદન આજે કર્યું છે એને અમે સખત શબ્દોમાં અમે વખોડી નાખી.
શું કહેશો, આ નિવેદનને કઈ રીતે જુઓ છો?
અમે ભારતમાં આજે રામ રાજ્ય સ્થપાઈ ગયું છે, એનાથી તમામ લોકો ખુશ છે. બસ અમારી માટે એક જ વસ્તુ છે કે રામ રાજ્ય પાછું આવ્યું છે, એનાથી વધારે અમને કોઈ ખુશીનો માહોલ નથી.
બિલકુલ, શું કહેશો, જે રીતે આજે મધ્યપ્રદેશની અંદર આયોજન હતું રાહુલ ગાંધીનું, ત્યાં એમણે વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે, મોબાઈલમાં વ્યસ્ત રહેશો, રામનું નામ લેશો તો ભીખ માગવાનો વારો આવશે. કઈ રીતે જુએ છે આખો આ યુવા વર્ગ?
આપણે હિન્દુ ધર્મની આસ્થા એવા રામ ભગવાનના નામ પર આ ટિપ્પણી કરી છે. ખૂબ જ ખરાબ શબ્દમાં આને વખોડું છું. ભારતીય જનતા પાર્ટી યુવા મોરચો અને ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશ આગળ વધી રહ્યું છે. આખું વિશ્વ જ્યારે ભારત તરફ જોઈ રહ્યું હોય ત્યારે આવો નિવેદન આપવું એ વિપક્ષને સારું ના લાગે. એમને જે નિવેદન આપ્યું તે આપણા ભારત માટે, સૌથી હિન્દુ ધર્મ માટે ખરાબ નિવેદન કહેવાય. એટલે આની ટીકા ટિપ્પણી ન કરતા પણ આને સખ્ત શબ્દોમાં વખોડું છું.
બિલકુલથી આ હતા વડોદરા શહેરના જે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના પ્રમુખ, અને તે રીતે આપણે જોયું તે રીતે તેમણે સખત શબ્દોમાં રાહુલ ગાંધીના આ નિવેદનને વખોડ્યું હતું. જો કે રામની ઉપર આ પ્રકારની જે ટિપ્પણી છે તે ન કરવી જોઈએ, રાજકારણ એક બાજુએ રાખવું જોઈએ અને હાલ જે રીતે કોંગ્રેસમાં જોઈએ તે રીતે તમામ કોંગ્રેસ છે તે કૂટીને ખાડી ગઈ છે. જી.
જી અલ્પેશ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ.